બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. તો આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દેવા ભરેલા નવા મરચાં. તો આ મરચાં દાળ ભાત સાથે કે પછી રોટલી ભાખરી સાથે ખાઈ શકાય એવા ભરેલા મરચાં બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે મિની કેપ્સિકમ મરચાં લીધા છે. તો આ સિઝનમાં ઇઝીલી તમને આસાનીથી માર્કેટમાં મળી જશે. તો હવે આપણે એને આ રીતના કટ લગાવીશું. તો મસાલો જાય એટલે આપણે કટ મારી લેવાના. તો અહીંયા ફ્રેન્ડ્સ, બિયા હું નથી કાઢતી, કારણ કે એમાં બિયા બહુ ઓછા હોય છે. પણ જો તમને બિયા ના પસંદ હોય તો તમે એને કાઢી શકો છો. તો આપણે બધા મરચાંને આ રીતના કટ લગાવી દઈશું. તો અહીંયા આપણા બધા મરચાં આ રીતના કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી એમાં એક મસાલો તૈયાર કરીશું ભરવા માટે. તો એના માટે આપણે જોઈશે એક વાટકી છોલેલા આપણે સિંગદાણા. તો અહીંયા 2 મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરીશું. એમાં આપણે એડ કરીશું એક વાટકી ગાંઠિયા. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં ગાંઠિયા લીધા છે. તમારી પાસે ગાંઠિયા ના હોય તો તમે શેકેલું બેસન પણ યુઝ કરી શકો છો. ને 2 મોટી ચમચી આપણે લઈશું સફેદ તલ. તો હવે આપણે ફ્રેન્ડ્સ, ઢાંકણને ઢાંકી ઓફ ઓન કરીને આપણે દરદરું પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતના આપણો દરદરો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એના મસાલા કરી લઈશું. તો એક ડીશમાં આ મસાલાને કાઢી લઈશું. તો આ રીતના દરદરી પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં બધા મસાલા એડ કરીશું. તો એમાં લઈશું આપણે જરૂર મુજબ મીઠું, અડધી ચમચી જેટલી આપણે લઈશું હળદર, 2 ચમચી આપણે લઈશું ધાણા જીરું, અડધી ચમચી આપણે લઈશું કાશ્મીરી લાલ મરચું, જેથી કરીને એનો કલર અને ટેસ્ટ સરસ લાગે.
હવે આપણે લઈશું ચપટી જેટલો અજમો, જેથી એનો ફ્લેવર સરસ આવે. તો આ રીતે હાથથી મસળી આપણે અજમાને એડ કરીશું. ભરેલા મરચાંમાં હંમેશા અજમાનો ફ્લેવર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ લાગશે. હવે લઈશું આપણે આદુ અને મરચાંની પેસ્ટ. તો અહીંયા તમે લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરી શકાય. હવે લઈશું આપણે અડધી ચમચી જેટલી ખાંડ, લીલા ધાણા એડ કરીશું. હવે લઈશું આપણે અડધા લીંબાનો રસ. તો ગળપણ અને ખટાશ બેઉ બેલેન્સ કરીને આપણે લેવાના છે, જેથી કરીને ભરેલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે લઈશું આપણે 2 ચમચી જેટલી તેલ. તો હવે બધું આપણે હાથથી આ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના નવા ભરેલા મરચાં તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને એનો મસાલો બહુ ટેસ્ટી અને ચટપટો બનશે. તો અહીંયા આપણે મોળા જ મરચાં લીધેલા છે, એટલા માટે થોડું તીખાશ હોય તો ગળપણ અને ખટાશ ને તીખાશ એ ત્રણેય બેલેન્સ થઈ જાય એ પ્રમાણે આપણે લેવાનું છે. તો મરચાં ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા 1થી 1.5 ચમચી જેટલું તેલ આપણે એડ કરવાનું, જેથી કરીને આ રીતનો મસાલો આપણો રેડી થાય. તો હવે આપણે મરચાંને ભરી લઈશું. તો અહીંયા આ રીતથી દબાવતા જઈને આપણે મસાલાને ભરી લઈશું, જેથી કરીને આપણો મસાલો અંદરથી છૂટો ના પડે. જેટલો મસાલો જાય એટલો આપણે દાબી દાબીને અંદર ભરી દેવાનો અને પછી આ રીતના એને ફીટ હાથથી કરી દેવાનું, જેથી કરીને બહાર મસાલો આપણો શેકાતી વખતે બહાર ના આવે. તો આ જ રીતે આપણે બધા મરચાંને ભરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા બધા મરચાં આ રીતના ભરાઈ ગયા છે ને હવે આપણો મસાલો આ રીતના થોડો બચ્યો છે, તો આપણે એને ઉપરથી પ્રેસ કરીશું. તો આ રીતના બધા મરચાં ભરાઈને આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને શેકી લઈશું. તો હવે આપણે એક નોનસ્ટિકની પેનમાં આ રીતના 2 મોટી ચમચી તેલ એડ કરીશું.
તો તેલને આપણે સારી રીતના ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ રીતના મરચાંને એડ કરી દઈશું. તો આ રીતના છૂટા છૂટા મરચાં આપણે એડ કરીશું. ને અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું ને આની ઉપર ઢાંકણું ઢાંકી એને 2 મિનિટ માટે શેકાવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે સાઈડને ચેન્જ કરી લઈશું. તો આ રીતના આપણે એક એક કરી સાઈડ ચેન્જ કરતા રહીશું. તો અહીંયા તમે હંમેશા ફ્રેન્ડ્સ આ રીતના એક એક કરીને છૂટા છૂટા મરચાં શેકશો તો મરચાં ખૂબ જ સરસ શેકાશે આપણા. તો હવે આપણે ઉપરથી જરૂર મુજબ મીઠું એડ કરીશું, જેથી કરીને મરચાંના ઉપરના ભાગમાં સારી રીતના મીઠું મિક્સ થઈ જાય ને ખાવામાં એ એકદમ ચટપટા ચટાકેદાર લાગે. તો ફરીથી આપણે એને ઢાંકી થવા દઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈશું. તો અહીંયા મેં 2થી 3 વાર ફેરવી ફેરવીને આ રીતના મરચાં આપણા ચેન્જ થઈ ગયા છે. તો જો તમને અહીંયા થોડું તેલ ઓછું લાગે તો ઉપરથી તમે થોડું તેલ પણ એડ કરી શકો છો. તો આ રીતના આપણે ફેરવી ફેરવીને બધા મરચાંને શેકી લઈશું. તો મરચાંનો કલર આ રીતના ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે જે મસાલો બચેલો છે તેને આપણે ઉપરથી આ રીતના છાંટી દઈશું. તો મસાલો આપણો સારી રીતના મરચાં જોડે કોટ થઈ જાય. તો અહીંયા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જેથી કરીને મરચાં આપણા સારી રીતના આ રીતના કૂક થઈ જાય અને મસાલો આપણો બિલકુલ પણ બળે નહીં.
તો એને આપણે 1થી 2 મિનિટ માટે આ રીતના શેકાવા દઈશું મસાલા સાથે, જેથી કરીને મસાલો આપણો સારી રીતના શેકાઈ જાય ને ખાવામાં એ કાચો પણ ના લાગે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણા bharela marcha એક નવા મસાલા સાથે બનીને તૈયાર છે. નાનાથી લઈ મોટાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.